નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 17 નવેમ્બર અને સોમવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં હવે ગેરકાયદે ઘૂસેલા લોકો પર સતત કાર્યવાહી થઈ રહી છે. કાયદેસર રહેતા માતા પિતા પણ તેમના સંતાનોને ગેરકાયદે જો પોતાની સાથે રાખશે અથવા પોતાની પાસે બોલાવશે તો તેમના માતા પિતાને પણ સહન કરવાનો વારો આવે તેવી ઘટના સામે આવી છે. તેમના પર વિગતે વાત કરીશું. આ ઉપરાંત જોઈશું કે અમેરિકામાં ભારતીયો માટે હરખાવા જેવા સમાચાર સામે આવ્યા છે. ટ્રમ્પને બ્રહ્મજ્ઞાન થયું હોય તે રીતે હાઉસવાઇફને રાહત આપતો ઠરાવ પસાર કર્યો છે, જેમાં ભારતની કઈ કઈ વસ્તુઓ અમેરિકામાં સસ્તી થશે અને શા માટે તે વિસ્તારથી જાણીશું. આ સાથે જોઈશું કે અમેરિકામાં ટ્રમ્પના નિશાને ન્યૂયોર્ક બાદ વધુ એક શહેર નજરે ચડ્યું છે. અહીં એક જ દિવસમાં આઈસ મિલિટરી દ્વારા આકરી કાર્યવાહી કરીને ઢગલે બંધ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. આ અંગે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકામાં ટ્રમ્પના શાસનમાં સૌ કોઈ દુઃખી છે, તેમાં પણ ગેરકાયદે વસવાટ કરતા લોકોનો સૌથી વધારે ભોગ લેવાયો છે. અમેરિકામાં ગેરકાયદે વસતા લોકોમાં સતત ભયનો માહોલ છે, ત્યારે હવે સંતાનોને પણ અમેરિકા બોલાવવા કે કેમ તે સવાલ ઊભો થયો છે, કારણ કે અમેરિકામાં જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે તેનાથી સૌ કોઈના રૂંવાડા બેઠા થઈ જાય તેમ છે. અમેરિકન ઇમિગ્રેશન નીતિના ઇતિહાસનો એક નાટકીય અને વિવાદાસ્પદ અધ્યાય શિકાગોના એક ડેકેર સેન્ટરમાં લખાયો છે. 5 નવેમ્બર 2025ના રોજ સવારે 8:30 વાગ્યે શિકાગોના રેઇટો ડે સોલ Spanish immigration daycare and pre સ્કૂલમાં એક એવું દ્રશ્ય સર્જાયું જેણે સમગ્ર રાષ્ટ્રનું ધ્યાન ખેંચ્યું. મિસિસ ડાયના પેટ્રેશિયા સાલિન્ટિયા ગેલેનિના જે પ્રેમથી બાળકોને ભણાવતી હતી, તેમની ધરપકડ આઈસ એજન્ટોએ કરી. જ્યારે આઈસ એજન્ટ્સે વાહન તપાસ દરમિયાન ડાયનાને રોકવાનો પ્રયાસ કર્યો, ત્યારે તે ગભરાઈને ડેકેર સેન્ટરની અંદર ભાગી ગઈ અને વેસ્ટિબ્યુલમાં લુકાઈ ગઈ, પરંતુ એજન્ટોએ તેમને ત્યાંથી જ પકડી લીધી. આ સમગ્ર ઘટનાક્રમ સવારના સમયે બાળકોને ડ્રોપ ઓફ કરવામાં આવેલા માતા પિતા સામે બન્યો, જેનાથી ચારે બાજુ ભય અને આઘાતનો માહોલ ફેલાઈ ગયો. ડાયના પરનો આરોપ માતૃત્વના પ્રેમને શંકાના દાયરામાં મૂકે છે. તેના 16 અને 17 વર્ષના બે પુત્રો મેક્સિકો બોર્ડર ક્રોસ કરીને એકલા અમેરિકામાં દાખલ થયા હતા, જેને ટ્રમ્પ વહીવટે બાળકોના સ્મગલિંગના ગંભીર આરોપ તરીકે ગણાવ્યો છે.
ભલે ડાયનાને ગુરુવારે બોન્ડ પર મુક્ત કરવામાં આવી હોય, પરંતુ તેના બંને પુત્રો એચએસએસની કસ્ટડીમાં જ છે અને એક માતાને તેના પુત્રો સાથે જોડવાની મંજૂરી મળી નથી. તેના વકીલ ચાર્લી વાયસોંગે આ મામલો સખત વિરોધ નોંધાવ્યો છે અને જણાવ્યું કે તેઓ ડાયનાને અમેરિકામાં રાખવા માટે કાયદાકીય લડત ચલાવશે. આ માત્ર એક કેસ નથી, દર્શકો, આ ટ્રમ્પ વહીવટના વ્યાપક ક્રેકડાઉનની નીતિનો કેન્દ્રીય ભાગ છે. આ વહીવટી તંત્રે બાઇડન કાળમાં 4,50,000થી વધુ અનાકા બાળકોને અનવેટેડ સ્પોન્સર્સને સોંપવાના નિર્ણયને માનવ તસ્કરી તરીકે રજૂ કર્યો છે. એચએસઆઈ અને આઈસના બે મોટા ઓપરેશન્સમાં અત્યાર સુધીમાં 3000થી વધુ ધરપકડો નોંધાઈ ચૂકી છે, જેમાં 450થી વધુ સ્પોન્સર્સને સ્મગલિંગના આરોપમાં મૂકવામાં આવ્યા છે. એચએસએસના એક વિશેષ વોર રૂમ બનાવવામાં આવ્યો છે, જે આઈસ અને એચએસઆઈના ડેટા પૂરા પાડે છે. વહીવટે આ કાર્યવાહીને કાયદેસરતા આપવા માટે નવી યોજનાઓ પણ લોન્ચ કરી છે. 14 નવેમ્બર 2025ના રોજ આઈસ દ્વારા યુએસસી સેફ્ટી વેરિફિકેશન ઇનિશિયેટિવની જાહેરાત કરવામાં આવી, જે 10 નવેમ્બરથી ફ્લોરિડામાં શરૂ થઈ. આ યોજનામાં બાળકોના કુપોષણની ચકાસણી માટે ડોર ટુ ડોર વિઝિટ્સ અને ઇન્ટરવ્યૂનો સમાવેશ થાય છે. પરિણામ, ગત મહિને શરૂ થયેલા ઓપરેશનથી સેંકડો બાળકો ફરી સરકારી કસ્ટડીમાં આવ્યા છે. વહીવટ તેને બાળકોના રક્ષણ તરીકે રજૂ કરે છે, પરંતુ માનવ અધિકાર સંસ્થાઓ આનાથી ભયભીત છે. તેઓ કહે છે કે આ કાર્યવાહી બાળકોને તેમના પરિવારથી વધુને વધુ દૂર ધકેલી રહી છે અને ડિપોર્ટેશનની પ્રક્રિયાને વેગ આપી રહી છે. વકીલ મેરી silver, national immigration justice centre, સ્પષ્ટપણે જણાવે છે કે આ બાળકો યુદ્ધ અને વિપદાઓમાંથી આવે છે. તેમના માતા પિતાને સ્મગલર તરીકે પકડીને અમે તેમના જીવનની સૌથી મોટી આશા છીનવી રહ્યા છીએ. બીજી તરફ ડીએચએસના અધિકારીઓ દલીલ કરે છે કે સ્મગલિંગ સામે કડક કાર્યવાહી નહીં થાય તો આ પ્રવૃત્તિઓ ચાલુ રહેશે. આ સમગ્ર રાજકીય અને માનવીય વિવાદ વચ્ચે એક વાત સ્પષ્ટ છે. ટ્રમ્પ વહીવટની આ કડક નીતિએ યુએસ મેક્સિકો બોર્ડર ક્રોસ કરનારા લાખો પરિવારોમાં ડર પેદા કર્યો છે. બાળકોના રિલીઝનો દર સપ્ટેમ્બર 2025માં ઘટીને માત્ર 118 પર આવી ગયો, જે પહેલા માસિક 5000થી વધુ હતો. ડિટેન્શનમાં વધારો થવાથી બાળકોમાં ભાવનાત્મક તણાવ વધ્યો છે. આ કેસ માત્ર ડાયનાનો નથી, પરંતુ અમેરિકન સપનું જોનારા દરેક ઇમિગ્રન્ટ પરિવાર માટે એક ચિંતાનો વિષય છે. અમે આ ઘટનાક્રમ પર નજર રાખીશું અને આપને સતત અપડેટ આપતા રહીશું.
નવેમ્બર 2025ની એ ઠંડી રાત, જ્યારે વર્જિનિયા અને ન્યૂ જર્સીના ચૂંટણી પરિણામોએ રિપબ્લિકન પાર્ટીના ગઢને હચમચાવી દીધો. મતદારોનો ગુસ્સો માત્ર બેલેટ પેપર પર જ નહીં, પણ ગ્રોસરી સ્ટોર્સની ઊંચી કિંમતોના આંકડાઓ સાથે ટકરાયો હતો. કોફીના કપની કિંમત 20% વધતા અને ગ્રાઉન્ડ બીફ 13% મોંઘું થતાં અમેરિકન ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું. આ તે જ ટેરિફ હતા જે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે 7 મહિના પહેલા વેપાર અસમાનતાને નેશનલ ઇમરજન્સી કહીને લાગુ કર્યા હતા. પરંતુ હવે જનતાનો આક્રોશ સાતમા આસમાને પહોંચતા શું ટ્રમ્પ વહીવટી તંત્ર મધ્યરાત્રિએ જ પોતાના નિર્ણય બદલી નાખશે? પડદા પાછળની કટોકટીની મિટિંગો, અચાનક બદલાયેલા આર્થિક સમીકરણો અને એક સહી જે દેશના અર્થતંત્રને ક્યાં લઈ જશે? શું આ માત્ર રાજકીય દાવ છે કે પછી એક ડૂબતા અર્થતંત્રને બચાવવાનો અંતિમ પ્રયાસ? આ એક્ઝિક્યુટિવ ઓર્ડરની દરેક વિગત અને તેની ગુપ્ત અસર જાણવા માટે જુઓ અમારો આ વિશેષ અહેવાલ. વોશિંગ્ટનથી લઈને મેક્સિકો સિટી સુધી અને બ્રાઝિલના કોફી ફાર્મથી લઈને દરેક જગ્યાએ સન્નાટો ફેલાવી દીધો છે. અમે વાત કરી રહ્યા છીએ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા હસ્તાક્ષર કરાયેલા એક્ઝિક્યુટિવ ઓર્ડરની, જેમાં 200થી વધુ આયાતી કૃષિ ઉત્પાદનો પરના રેસિપ્રોકલ ટેરિફ તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવ્યા છે. બીફ, કોફી, કેળા અને ભારતીય મસાલા, ટમેટા જેવા આવશ્યક ઉત્પાદનોને આ ટેરિફના બોજમાંથી મુક્તિ મળી છે. આ નિર્ણય માત્ર એક આર્થિક પગલું નથી, પરંતુ તાજેતરની ચૂંટણીઓમાં ઊભી થયેલી રાજકીય કટોકટીનો તાત્કાલિક પ્રતિસાદ છે. વર્જિનિયા, ન્યૂજર્સી અને ન્યૂયોર્ક સિટીની ચૂંટણીઓમાં મતદારોએ મોંઘવારીના મુદ્દાને સૌથી ઉપર રાખ્યો હતો. ઊંચા ગ્રોસરી બિલથી પીડાતા અમેરિકન પરિવારોનો ગુસ્સો ડેમોક્રેટ્સની જીતનું મુખ્ય કારણ બન્યો. ટ્રમ્પ વહીવટે મહિનાઓ સુધી ટેરિફની અસરને નકારી કાઢી, પરંતુ હવે ચૂંટણીના પરિણામો સામે આવતા જ તેમને પોતાના એપ્રિલ 2025ના નિર્ણય પર ફેરવિચારણા કરવાની ફરજ પડી છે. માર્ચમાં રાષ્ટ્રપતિએ કોંગ્રેસ સમક્ષ વેપાર અસમાનતાના દેશ માટે જોખમ ગણાવીને એપ્રિલમાં 69 દેશો પર અને જુલાઈમાં 100થી વધુ દેશો પર આકરા ટેરિફ દર લાદ્યા હતા. હવે આ રિવર્સ ગિયર એ વાતની પુષ્ટિ કરે છે કે આ ટેરિફના કારણે જ બીફની કિંમતમાં 13% અને કોફીના ભાવમાં 20% જેટલો જંગી વધારો થયો હતો. વ્હાઇટ હાઉસના જણાવ્યા અનુસાર, આ એક્ઝિક્યુટિવ ઓર્ડર 13 નવેમ્બર 2025થી રેટ્રોએક્ટિવ અમલમાં આવ્યો છે. આ હટાવેલા ટેરિફ એવા ઉત્પાદનો પર કેન્દ્રિત છે જેનું ઉત્પાદન અમેરિકામાં પૂરતા પ્રમાણમાં થતું નથી, જેમ કે બ્રાઝિલથી આવતી કોફી અને લેટિન અમેરિકાના કેળા.
જો કે અહીં એક મોટો વળાંક છે. ટેરિફ સંપૂર્ણપણે નાબૂદ થયા નથી. ઉદાહરણ તરીકે, મેક્સિકોમાંથી આયાત થતા ટામેટા પર રેસિપ્રોકલ ટેરિફ હટાવી લેવાયા છે, પરંતુ અન્ય 17% ટેરિફ હજુ પણ યથાવત છે. મેક્સિકો, જે યુએસનો સૌથી મોટો કૃષિ વેપાર ભાગીદાર છે અને જે એવાકાડો અને ટામેટાનો મુખ્ય સપ્લાયર છે, તેના માટે આ પગલું રાહતરૂપ સાબિત થઈ શકે છે. આ ઓર્ડર ઇક્વાડોર અને ગ્વાટેમાલા જેવા દેશો સાથે ટેરિફ ઘટાડવા સાથે તાજા વેપાર કરારોની સિરીઝ પછી આવ્યો છે. ટ્રમ્પ વહીવટ દાવો કરી રહ્યો છે કે આ પગલાંથી ફુગાવામાં વધારો નહીં થાય અને તેનાથી ગ્રાહકોને તાત્કાલિક રાહત મળશે, પરંતુ આર્થિક નિષ્ણાતો હજુ પણ શંકામાં છે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી અન્ય બિન કૃષિ ટેરિફ અને વૈશ્વિક સપ્લાય ચેઇનની સમસ્યાઓ દૂર ન થાય, ત્યાં સુધી ગ્રોસરી કિંમતોમાં કાયમી ઘટાડો શક્ય નથી. ડેમોક્રેટિક નેતાઓએ આ નિર્ણય પર કટાક્ષ કરતા કહ્યું કે આ એ આગ છે જે ટ્રમ્પે લગાવી હતી અને હવે ચૂંટણી હાર્યા પછી તેઓ જ પાણી રેડી રહ્યા છે. આ નિર્ણય અમેરિકન વેપાર નીતિમાં એક મોટો ફેરફાર દર્શાવે છે, જે રાજકીય દબાણ સામે આર્થિક વાસ્તવિકતાનું શરણાગતિ હોઈ શકે છે. આ પગલું અમેરિકન ગ્રાહકોના ખિસ્સા પર કેટલી રાહત આપશે અને વૈશ્વિક વેપાર સંબંધોને કઈ દિશામાં લઈ જશે, તેના પર હવે સૌની નજર ટકેલી છે. જોકે આ નિર્ણયથી ભારતીય મસાલા અમેરિકામાં જરૂર સસ્તા થશે. 4 વર્ષ પહેલા તેમણે અમેરિકાને ગ્રેટ બનાવવાની વાત કરી. હવે 16 નવેમ્બર 2025ના ભયાનક શનિવારે નોર્થ કેરોલાઇનાનું ધમધમતું શાર્લેટ શહેર ભય અને અંધાધૂંધીના શકંજામાં છે. ટ્રમ્પ વહીવટીતંત્રના ઓપરેશન ચાર્લ્સ વેબ હેઠળ યુએસ બોર્ડર પેટ્રોલના એજન્ટ્સે વીજળી વેગે 81 લોકોની ધરપકડ કરી. પરંતુ આ માત્ર ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પકડવાની કાર્યવાહી નથી. સુપર જી માર્ટના પાર્કિંગ લોટમાં એક કર્મચારીને જાહેરમાં ખેંચી જવાની ઘટનાએ આખા લેટિનો કોમ્યુનિટીમાં ધ્રુજારી ફેલાવી દીધી છે. રાતભર શહેરના નાઇટ ક્લબ્સ અને ચર્ચો ખાલી પડ્યા. સૌથી મોટો અને ચિંતાજનક સવાલ એ છે કે 81 લોકોની આ યાદીમાં એક એવો ચહેરો પણ છે જે કાયદેસર રીતે અમેરિકન નાગરિક હોવાનો વકીલો દાવો કરી રહ્યા છે. શું આ કાર્યવાહી માત્ર ક્રિમિનલ્સને પકડવાની છે કે પછી ડેમોક્રેટ લીડ શાર્લેટને નિશાન બનાવતું કોઈ મોટું રાજકીય ષડયંત્ર? શહેર અટકી ગયું છે. જાણો આગળ શું થયું. આજે અમેરિકાના એક શાંત ખૂણેથી આવેલા એક એવા સમાચાર પર નજર નાખીશું, જેણે રાજકીય અને સામાજિક ગલીઓમાં ભૂકંપ લાવી દીધો છે. વાત છે નોર્થ કેરોલિનાના શાર્લેટ શહેરની, જ્યાં ટ્રમ્પ વહીવટી તંત્રએ 15 અને 16 નવેમ્બર 2025ના ભયજનક વીકેન્ડ દરમિયાન ઓપરેશન ચાર્લ્સ વેબની શરૂઆત કરી. લોસ એન્જલસ અને શિકાગો જેવા મહાનગરો પછી શાર્લટ હવે ત્રીજું મુખ્ય શહેર બન્યું છે જે સરકારી શકંજામાં આવ્યું છે. બોર્ડર પેટ્રોલ કમાન્ડર ગ્રેગરી કે બોવિનોની આગેવાનીમાં શરૂ થયેલી આ કાર્યવાહીના પ્રથમ 24 કલાકમાં જ 81 અવૈધ ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરવામાં આવી. એક જ દિવસમાં આ આંકડો નોર્થ કેરોલાઇનાના તાજેતરના ઇતિહાસમાં સૌથી મોટો છે. શાર્લટ, જે અમેરિકાના સૌથી ઝડપથી વિકસતા અને લેટિન અમેરિકન વસ્તીથી ધમધમતા શહેરોમાંનું એક છે, ત્યાંનો માહોલ અત્યારે સંપૂર્ણપણે થંભી ગયો છે. ડીએચએસ દાવો કરે છે કે આમાં સરઘસ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતા લોકો પણ સામેલ છે, પરંતુ અલગ વાસ્તવિકતા જમીની છે અલગ જ ચીતરી રહી છે. સાઉથ બુલેવોર્ડ, રોઝ હેવન ડ્રાઈવ અને મિલ્ટન રોડ જેવા હિસ્પેનિક વસ્તીવાળા વિસ્તારોમાં ભયનો એવો માહોલ ફેલાયો છે કે લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળવાનું નામ નથી લઈ રહ્યા. સામાજિક જીવન ખોરવાઈ ગયું છે. કેથોલિક ચર્ચોમાં રવિવારની પ્રાર્થના સભાઓમાં હાજરી માત્ર 50% જ રહી ગઈ, કારણ કે એજન્ટ્સે પાર્કિંગ લોટ્સ પર પણ નજર રાખી હતી. એક ઘટનામાં તો ચર્ચ ક્લીનઅપ કરતા લોકોને પણ પકડવાનો પ્રયાસ થયો હતો. સ્થાનિક વ્યવસાયોને કરોડોનું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. શહેરની નાઇટ ક્લબ્સ, જ્યાં રેગેટોન મ્યુઝિકનો ધમધમાટ હોય, તે બંધ પડી ગયા છે. ગ્રોસરી સ્ટોર્સ અને રિટેલ આઉટલેટમાં સ્ટાફની ગેરહાજરી વર્તાઈ રહી છે. સુપર જી માર્ટના માલિક પીટર આને આપણી ચેનલને જણાવ્યું કે શનિવારે બપોરે એજન્ટ્સે તેમના પાર્કિંગ લોટમાં એક કર્મચારીને જમીન પર ખેંચીને વેનમાં બેસાડ્યો હતો. આ દ્રશ્યથી ગ્રાહકો ભયના માર્યા બાથરૂમમાં છુપાઈ ગયા હતા, જેનાથી સ્પષ્ટ થાય છે કે ભયનું સ્તર કેટલું ઊંચું છે. વકીલો અને એડવોકસી ગ્રુપ્સનો દાવો છે કે ધરપકડ કરાયેલા લોકોમાં ચર્ચ ક્લીનર્સ, હોમ ડેપોના સામાન્ય કામદારો અને સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે એક કાયદેસર અમેરિકન નાગરિક પણ સામેલ છે, જેની ટ્રક વિન્ડો તોડીને તેની અટકાયત કરવામાં આવી હતી. આનાથી કાર્યવાહીની નીતિઓ પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ રાજકીય આગ હવે પૂરજોશમાં છે. ડેમોક્રેટિક નેતાઓ, જેમાં મેયર વાય લાઇન્સ પણ સમાવેશ થાય છે, તેમણે આ ઓપરેશનને ભયનું નાટક અને અનનેસેસરી ફિયર ગણાવ્યું છે, જે માત્ર રાજકીય હેતુઓ માટે કોમ્યુનિટીમાં ભાગલા પાડી રહ્યું છે. બીજી તરફ રિપબ્લિકન પક્ષ આ કાર્યવાહીને ક્રિમિનલ્સ અને કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને દૂર કરવા માટે લેવાયેલું જરૂરી પગલું ગણાવીને સમર્થન આપી રહ્યા છે. કમાન્ડર બોવિનોએ પ્રોટેસ્ટર્સને શાંતિ જાળવવાની તાકીદ કરી છે, પરંતુ વકીલો કહે છે કે આ કાર્યવાહી ચર્ચો અને સ્કૂલ્સ જેવા સેન્સિટિવ વિસ્તારોમાં એન્ફોર્સમેન્ટના નિયમોનું ઉલ્લંઘન છે.
ડીએચએસ સૂત્રો સંકેત આપે છે કે ઓપરેશન ચાર્લ્સ વેબ આખા અઠવાડિયા દરમિયાન ચાલુ રહી શકે છે અને ભવિષ્યમાં આ ક્રમ ન્યૂ ઓર્લિયન્સ સુધી વિસ્તારવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. શાર્લટની અર્થવ્યવસ્થા, જ્યાં ઇમિગ્રન્ટ્સ 20% કાર્યબળ પૂરું પાડે છે, તેના પર લાંબા ગાળાની ગંભીર અસરો જોવા મળી શકે છે. હાલમાં શાર્લટ એક ડરના ઓથાર નીચે છે અને દુનિયા આ ડ્રામેટિક ઓપરેશનના પરિણામો પર નજર રાખી રહી છે.